યાર એની મિલાવટ કરો છો એ કયો મને.
15 Pro Max જઈડા વળે.
જો આ આઈફોન લો મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો આપણે આજે નવો વ્લોગ ચાલુ કર્યો છે અને આ વ્લોગ એવો છે કે ચેલેન્જ વિડીયો કરવાનો છે. તો આપણા મિત્ર આવી ગયા છે, એની તમને મુલાકાત કરાવવાનો છું.
આનો આઈફોન છે, મજા આવે ને કેમ તો.
આ મારા મિત્ર છે પ્રિન્સભાઈ અને આ છે મારા ભરતભાઈ અને આપણે આ કુનાલભાઈ છે. એટલે આ બધા મિત્રો આવી ગયા છે ને ચેલેન્જ વિડીયો કરવાનો છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને શક્કરપારા કરવાનું ભૂલાય નહીં. શક્કરપારા હો, તહેવાર તો હોય કે પણ શક્કરપારા કરી નાખજો.
મિત્રો, જો અહીંયા છાશના ગ્લાસ ને એવું આવી ગયું છે અને છાશ લઈ આવ્યા છીએ અને બધા લોકો હવે તૈયાર થાય છે. બધાના કટકા કટકા ઉતારે છે. તો એક મિત્ર આમ કટકા ઉતારે છે, એક આમ બસ પાસે કટકા ઉતારવા ગયો છે. બધા કટકા ઉતારીને પછી ગ્લાસ છાશના ભરીને પછી આપણે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટિંગ કરવાનો છે.
તારી હાટુ 15 Pro Max,
એટલે બ્લોકમાં એ નથી બન્યા રહેજો.
તારી હાટુ 15 Pro Max જઈડા વળે.
જો આ આઈફોન લઈ આવ્યો મિત્ર, બોલો. આપણે અત્યારે આઈફોનની કાંઈ છે નહીં કેપેસિટી, પણ તમે બધા સાથ સપોર્ટ સહકાર કરશો એટલે આપણે આઈફોન લઈશું.
તારી હાટુ 15 Pro Max.
ત્યાં સુધી એન્ડમાં બન્યા રહેજો. જો અત્યારે છાશના ગ્લાસ ભરાય છે,
મિલાવટ કરી રહ્યા છે કૌશિકભાઈ.
તૈયારી થાય છે.
તૈયારીની મિલાવટ કરો છો એ કયો મને.
પાણી પૂરી નથી પડે, મતલબ એ ગ્લાસમાં થોડું પાણી નાખી દઈ ને એટલે
પીવા વાળા બધા
આ ભાઈ યુટ્યુબ વાળા, આ ભાઈ યુટ્યુબ વાળા અને આ ભાઈ યુટ્યુબ વાળા.
અમારે જો ભાઈ કૌશિક બ્લોગ વાળા છે.
આ ભાઈ હમણાં છે ને યુટ્યુબ નો ધંધો મૂકી દીધો, કે એમાં કઈ આવક આવે નહીં, એટલે ભાઈ સાઈઝ વેચવાનું નવું ચાલુ
હા ભાઈ, યુટ્યુબ વાળા છે. આ ભાઈ ઉતારે, ભાઈ યુટ્યુબર છે.
આજ કેમેરામેન બની ગયા આપણે.
કર્યું છે. બરોબર
5 ગ્લાસ મોકલાવું મારા વાલા,
ના ના ના,
બરોબર.
કેટલા ગ્લાસ?
5 ગ્લાસ મોકલાવું મારા વાલા.
જોઈ લો બધા યુટ્યુબરો. તો અત્યારે આપણે જે ચેલેન્જ વિડીયો બનાવવાનો ને એની તૈયારી હાલે છે.
અત્યારે ભાઈ ચેલેન્જ વિડીયો આપણે જે બનાવવાનો છે ને એના સાઈઝના
કૌશિકભાઈ સાઈઝના ગ્લાસ ભરે અને આ અમારે શું કહેવાય
જો
ગ્લાસ ભરે છે. અને અમારા ભાઈ જો ને આ યુટ્યુબર જો
ઓલા પૃથ્વી લાઈફસ્ટાઈલ લોગ, ખાલી નામ જ
જો જો,
આજે કેમેરામેન બની ગયા અને આ કેમેરો દઈ દેવાનો.
કહેવાનું હોય હો. મોબાઈલ પકડતા આવડતો નથી ને અડધું સફરજન લઈને વિડીયો બનાવે.
આપણે ભાઈ કેમેરામેન મજા આવે આપણને.
અને આ ભાઈ આપણા ભાવનગરના મહેમાન, બરોબર?
એટલે ભાઈ હું સુરત જ રહેતો પેલા.
હા એમ.
કાંઈ નહીં, હવે આપણે કરીએ છીએ ચેલેન્જ વિડીયો ચાલુ અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આ ભાઈ અમારે નવરા જો મોબાઈલ ઘુમાડે છે.
અને ભાઈ બેકગ્રાઉન્ડમાં કોઈ ધ્યાન આપવું નહીં. બેકગ્રાઉન્ડમાં ભલે કપડાં સુકાતા હોય કે ગમે એ થતું હોય, બરોબર, એ કોઈએ જોવું નહીં.
એટલે તું આ બાજુથી ઉતારી, ઓલી બાજુ ગયો.
એમાં શું છે પણ? એ આવા હાવ નો મુકાય તમારો ડોહો.
ઇજ્જત ઇજ્જત આવીને એવી કાઢી દઈ.
એ
તે તો મને નાખે છે બોટલમાં, કઈ સાઈઝ થોડી દેખાય.
હા એટલે ભાઈ, હા ભાઈ, વાંધો નહીં, ભલે
પણ ઈ નો મૂકતો કટકો એમ તને કહું, આબરૂ ને કેમ કાંકરા કરો.
નહીં નહીં, જો અહીંયા હજી જો ભાઈ, હું કામ મિલાવટ કરો તો ભાઈ.
એટલે એ બંધ કરો.
ભરાય. ફાઇનલ હવે છાશ ભરાઈ ગઈ છે ગ્લાસમાં, તમે જોવો. અને હવે તમે બધા એ કમ્પ્લીટ છો ને?
હો હો,
હાલો, અત્યારે બધા રેડી થઈ ગયા છે હવે ચેલેન્જ માટે, અને હવે આપણે ચેલેન્જને હવે કરવાની છે ચાલુ.
3 સ્ટાર્ટ.
હવે આપણે કરી દેવી છે ટાઈમિંગ ચાલુ.
જો
3 મિનિટનો ટાઈમિંગ છે, ચાલુ કરી દેવી.
મેં ટાઈમિંગ બતાવી દેજે ભાઈ.
થઈ ગયો ચાલુ, જો 3 મિનિટનો ટાઈમિંગ ચાલુ.
3 મિનિટ
તો ટાઈમિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો, અને હવે આપણે ચેલેન્જ કરવાની છે ચાલુ.
અને હવે આપણે ચાલુ કરી.
હવે આપણે છે ને ભરતભાઈને હરાવવાના છે, એ ફાઇનલ વાત છે, આપણે કઈ હારવાનું છે નહીં.
જી તો વિડીયો જોઈજો, તમને ઓટોમેટિક ખબર પડી જાય કોણ હારે ને કોણ જીતે.
એ ભાઈ તારે જ હારવાનું છે ભાઈ, છોકરા કે ખાટી સાસુ ન પીવે, હું કેવું?
હાલો કરો ચાલુ, ટાઈમર છે, ટાઈમિંગ ચાલુ થઈ ગયું. ચાલો હવે
હાલો કરો ચાલુ, બીજું શું થઈ? અહીંયા જેલા અડધો જ માર્યો, અહીંયા તો બે મારી ગયો. હા, સ્પીડ રાખવી પડશે હો. હા, એટલે અહીંયા બે જ ખાલી થયા છે. હા, તારેલા પેટ છે કે પટારો?
તે કીધું તું ને હરાવો છે, જોઈએ આપણે. લે લે, તારે હારવાનું ફાઇનલ.
હા હા, હવે કેમ થાય? આપણી કેપેસિટી હવે હાલતી નથી. આ તો 5 ગડગડાવી ગયો છે, હજી અહીંયા ત્રીજો આવેલો જાય છે.
ફાઇનલ કીધું તું ને કોણ જીતે એમ.
હવે કોક.
હવે ઊભા રહી જા.
હવે કે બે ગ્લાસ મોકલાવું,
હવે આપણે ભાઈ ત્રણે પૂરું થઈ ગયું છે, આપણે હાલે એમ છે નહીં ભાઈ. તો ભાઈ આપણે હારી ગયા હો, હારી ગયા આપણે.
આમ આમ જોઈને કહેવાનું.
હા ભાઈ, આપણે હારી ગયા ને આ છે ને ભરતભાઈ જીતી ગયા.
હા બસ એ
પછી મેં 3 ખાલી કર્યા ને,
સોડાના ચેલેન્જમાં આપણે હારી ગયા હતા, પણ સાસના ચેલેન્જમાં આપણે જીતી ગયા છીએ, બરોબર.
3 મેં પીધા અને આ છઠ્ઠો એને હાલે છે, એટલે હવે આપણું કંઈ ગજું નથી. મેં 3 પીધા, એને 6 પી લીધા છે, એટલે આપણે હાર માની લઈશ અહીંયા જ આપણે. એને એનું ચાલુ જ છે પીવાનું.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. કૌશિકભાઈ મજા આવે એવી કમેન્ટ કરો. આજે હારી ગયા, બરોબર, કેમ કે ઓલા વિડીયોમાં તો આપણીથી પીવાય એમ જ નહોતી, જીરા સોડાનું હતું. પ્રિન્સભાઈને જીત આપી દીધી, બરોબર. જીત દેવાનું કારણ એ હતું, પ્રિન્સભાઈ સોડા પીએ ગેમ હતા અને આપણીથી સોડા પીવાય એમ નહોતું. 5 સોડા જીરાની ઠપકેરી હતી, બરોબર. અને આ સાઈઝમાં તો આપણે છે ને કિંગ, એમાં કાંઈ ઘટે જ નહીં. પી ગયા 5 ગ્લાસ અને આ ભાઈ ત્રણે જ પીધા,
પણ ત્રણે આપણું ભાઈ પૂરું થઈ ગયું, આપણે નથી હાલે એમ હવે.
બરોબર. ફાઇનલી આપણી જીત પાકી. હવે છે ને તમે કમેન્ટ કરીને કહેજો કે આગળ કયો નવો ચેલેન્જ લાવો. તમે કયો નહીં, તમારા માટે જાન જીગરને તમે કયો એ, બરોબર. એટલે લાઈક, શેર અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં ખાસ કહેજો વિડીયો કેવો લાગ્યો.
ચાલો હવે આપણે હારી ગયા હતા ચેલેન્જ વિડીયોમાં, અને આ મિત્રો બધા ઊભા છે. ભાઈ હારી ગયા હતા, એને હોતન ચેલેન્જ કરેલો હતો, અને આ ભાઈ છે આપણે વિનર થઈ ગયા હતા, અને આ અમારા ભરતભાઈ ઈવડા એ જીતી ગયા હતા અને આપણે હારી ગયા હતા.
ઉપર ઉપર
અને હવે તમે કમેન્ટમાં કહેજો કે હવે આપણે નવો ચેલેન્જ વિડીયો કયો લેવો છે. વ્લોગ હવે અહીંયા જ પૂરો થાય છે.
હા.